અમે તો ખેંચી જવા તમારા હાથે નહીં.
હા, આવી જાઓ. પેલા મંદિર ઉભા રહીએ છે. તમે આવું નહીં કરો, અમે સહકાર આપીએ છીએ.
અમે સહકાર આપીએ છીએ.
ચાલો ચાલો ચાલો, આવું નહીં, ના ના, આવું નહીં કરો.
બે બે મિનિટ ખાલી ખાલી બે બે મિનિટ.
ના ના, અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
ચૌધરી સાહેબ આવી જ ગયો આ ફળિયું. આયરું આયરું અહીંયા જ છે.
હા હા, ઉભા રહીએ, પાણી પાણી પીએ. આવો, મંદિર જ છે, મંદિર જ છે. પાણી વાણી પીએ બધા ખાય છે.
આ મંદિર આ રહ્યું.
આવો તો ખરા.
દાદા, મંદિરે રાખો
ખાલી મંદિરે ઉભા રહીએ એમ. આવો તો ખરા.
સાહેબ. આ મંદિર આ રહ્યું, આ રહ્યું, આ આ રહ્યું સાહેબ.
મંદિરે બેસે સાહેબ, સાહેબ મંદિરે બેસે, મંદિર છે. આવો તો મંદિરે બેસે, પાણી પાણી પીએ.
મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
પગે લાગવા સાહેબ. આવો ચર્ચા
પગે મંદિર દર્શન વર્ષો પછી મંદિરે આવીએ છીએ એટલે કે દર્શન બર્શન કરી લઈએ ને.
આવો, અમારો સહકાર જ છે. આવો તો ખરા.
મંદિર કેટલે?
આગળ આગળ.
થોડું આગળ છે. આ વળાંક ઉતર્યા અહીંયાથી.
ના ના છે છે
આ ઉતર્યા અહીંયા જ છે મંદિર.
અહીંયા છે પેલો પૌરાણિક મંદિર છે ધરવાણી, એના પરથી ગામનું નામ પડ્યું.
હા, એ આપણે
અરે બાપુ, એવું નહીં કરે.
પણ અહીંયા જ છે સાહેબ.
ના ના, આવો.
હવે આટલા આવ્યા તો
આવો, અમે સહકાર આપીએ છીએ, આવો.
ના ના, પણ
મંદિરે બેસીએ ને
મંદિરે બેહીએ સાહેબ
તમારું ત્યાં બી નથી.
આવો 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 આવો, આપણે વાત કરીએ.
શાંતિથી, બે
આટલું તો કરો. હવે આટલો
અરે
ચાર વાતો બી કરી લઈશું.
સહકાર આપીએ સાહેબ.
અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે, બે મિનિટ આવો.
પાંચસો મીટર હવે.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી, નથી સાહેબ મને
હવે સ્કૂલ પેલા ફળિયામાં, આપણે તો નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
ના તો મને કીધું અમે
આવો તો
મંદિરે તો જઈએ.
લઈ જાવ ના.
છોકરા, મંદિર કાં છે?
કોનું છે? હનુમાન દાદાનું છે કે?
અહીંનો છે કે મંદિર કાં છે?
બસ ચાલો ચાલો ચાલો.
આવો આવો, એટલે
મંદિરે રાખો ને હવે કેટલું
મંદિરે જવા માટે સાહેબ રોકો.
આવો ને યાર, વાત કરી, આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંડે સાહેબ ને આવે છે
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે
હવે હવે દસ બાર કિલોમીટર અમે
આટલા આવ્યા તો
મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી
પાંચસો મીટર છે અહીંયા ખાલી.
હા દેવાભાઈ,
હમ
જવાના, અહીંયા છે, આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ હમ
ના, બે મિનિટ આવો.
આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના, ઓટલી બે
મંદિરે તમે બધા અમે બધા જ છે.
ના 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 ના
આપણે શાંતિથી બેહીએ સાહેબ. ત્યાં
કરવાની છે ને.
હા હા, ચર્ચા આપણા અહીંયા અહીંયા છાંયડો છે,
આવો આવો. ના ના, અહીંયા નથી.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો
તમે અહીં, પાછા ટ્રાફિક કરો તહીં,
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
ચલો ચાલો આવો તો ખરા.
તહીં ટ્રાફિક કર્યું નહીં કરો. ચાલો
આપે કીધું આપણી વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ
બે મિનિટ, બે મિનિટ.
એટલે અમે અમે હા હા ના, ગુનેગાર છે એટલે માન આપ્યું તો આવું આવી ની વાત કરો.
તરીકે લઈ શકો સાહેબ. ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે, આવો. અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आराम से, चर्चा करनी है ना आगे आगे।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે, આવી વાત નહીં કરો તમે, જવાબદારીથી વાત કરો ને યાર.
नहीं नहीं, आप हमारी बात समझिए। हाँ जवाबदारी से ही बात करो।
હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी बात मेरी बात मेरी बात समझिए।
હા, જવાબદારીથી વાત કરો.
आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आप लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है, नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ, તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ, હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं आप आप अगर आप आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા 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 હા, તમે કેવું છો ભાઈ, અમે ઉપરથી
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે? મંજીરા વગાડે છે મંદિરમાં.
અમારું કામ છે.
આદેશ હતો તો એ સીઓને જ મળીએ છીએ ને, એણે જ આદેશ કર્યો હતો ને.
તો હું હા,
नहीं तो चैतर भाई सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं नहीं एक मिनट, मेरी बात मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું
आवेदन नहीं नहीं
सर,
કરવાના?
आप आवेदन पत्र के लिए परमिशन,
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक मिनट,
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन का
आपसे बात नहीं कर रहा हूँ ना
हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे हैं सर,
आलोक भाई, आपसे बात नहीं कर रहा हूँ,
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
आपसे
अच्छा लगा क्या?
सर।
बात नहीं कर रहा हूँ।
हमारा
बात कर रहे हैं ना?
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી.
સાહેબ આગળ પાછળ બેઠો.
આ મંદિર છે, પૌરાણિક મંદિર છે,
પછાડી જાય લાગે.
मंदिर पे बैठते हैं सर,
મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ. ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
आओ आओ।
બસો મીટર પર મંદિર છે ગામનું.
ત્યાં ત્રણસો ચુમ્માલીસ હતું ને, ચાલો
આવો બેહીએ ત્યાં, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને બસો
ના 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 ના.
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચીટકી
પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરો છો એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ दो
કરવાનું છે.
સહકાર આપ્યો છે
सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો
તમારે
दो सौ मीटर पे
તેમ.
આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
मंदिर।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે, પણ તમે અત્યારે અત્યારે
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને
અમે ચાર જ જણા,
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા બસ, હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું,
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
કઈ વાંધો નહીં, તમે
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા તો પછી તમે જ્યારે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને નથી ખબર, એ પ્રશ્ન નથી.
અરે મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાડવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
नहीं पकड़े।
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડે છે એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ છીએ.
नहीं, पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે
કરવા બોલો?
आप मैंने एक बात कहूँ चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જ અમે. જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है फिर?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જળાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાડો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું? આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને, અમે તો એકલા જ ફરીએ છીએ.
ના ના, ટોળામાં ફરવાનું જ ના. તમે એકલા આવીને આપો અમને કોઈ વાંધો નથી. તો ડરીને દરબાર ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને
સાંભળો.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ
આવ્યા છે. તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો
नहीं तो पहले
નથી, અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ
લોકોનું શું કરવાના?
ગાર્ડ નથી,
તમારી
ગાર્ડ નથી,
पहले
પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે ભાઈ.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ
नहीं नहीं,
આપીએ છીએ, વ્યવસ્થા કરો.
એમએલએ સાહેબ આજે
आवेदन
ના ના ના
જાહેરનામું છે, આજે આજે
देने के लिए तो ने मना किया ही नहीं है तो वहां
જાહેરનામું છે,
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ પણ ચાલશે,
ના ના, ત્રણસો એમ એમ નહીં સાહેબ,
જાહેરનામું છે.
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
ત્રણસો બે बात ही नहीं।
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય કૃત્ય કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
સો વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી.
ના ના ના.